Surat Tulsi row house રૂવાડા ઊભા કરી દે તેવી ઘટના સામે આવી છે, જ્યાં એક બાળકી પહેલા માળેથી જમીન પર પટકાઈ હતી. તેની માતા બાળકીને જોતા જ પોતે પણ બેભાન થઈ ગઈ હતી ને ત્યાં હાજર લોકોએ તાત્કાલિક બાળકીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી, જ્યાં જ્યારે આ પૂરો મામલો સીસીટીવીમાં કેદ થયો હતો. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
Preview. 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 Preview.